માંડવી લોહાણા બોર્ડિંગ ખાતે પંચોતેરમો નિશુલ્ક નેત્ર યજ્ઞ કેમ્પ યોજાયો. માંડવી લોહાણા બોર્ડિંગ ખાતે શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ અને જૈનાચાર્ય ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના આત્મશ્રેયર્થે આ અને સાધ્વી ભાવપૂર્ણા શ્રીજી મહારાજ સાહેબની પ્રેરણાથી પાર્શ્વકુમાર અને ધરેન્દ્રભાઈ જૈન મુંબઈના સહયોગથી પંચોતેરમો નિશુલ્ક નેત્ર યજ્ઞ કેમ્પ અને રામકૃષ્ણ મઠના સહયોગથી આયુર્વેદિક કેમ્પ યોજાયો હતો. પંચોતેરમો નિશુલ્ક નેત્ર યજ્ઞ કેમ્પ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સેવા અર્પણની વાત હરીશભાઈ ગણાત્રાએ કરી હતી. પ્રારંભે મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ સંસ્થાના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા, શાંતિલાલભાઈ ગણાત્રા, ડોક્ટર ખરેડિયા અને દાતા પરિવારનું સન્માન કરાયું હતું. મહેન્દ્રભાઈ ચોથાણી, શંકરભાઈ ખારવા, કિશોર ગટ્ટા, રમેશ ઝાલા, જયસુખ રાઠોડ, સલીમ રાયમા, ભારતીબેન રાઠોડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન હસમુખભાઈ ઠક્કરે કર્યું હતું.
હરીશસિંહજી ગણાત્રા, પ્રમુખ, લોહાણા બોર્ડિંગ માંડવી. આજનો પચોતેરમો કેમ્પ, યોગાનું યોગ પચોતેરમો કેમ્પ છે અને અમારા આજે બાર કેમ્પ એક સાથે અમારા જૈન મુનિ શ્રી રાજા મહારાજ સાહેબ અને પ્રિયંકર મહારાજ સાહેબ એ બંને માંડવીના એક કેમ્પમાં, કુદરતી માંડવીમાં એમનો ચોમાસો હતો અને હતા અપાશ્રમમાં, અને રાજા મહારાજ સાથે મારા બહુ જે બાલમુનિ જ્યારે એમણે સંન્યાસ લીધો ત્યારથી એમની સાથેના સંબંધોના કારણે રાજા મહારાજ સાહેબને મળ્યા, તો એમણે મેં વિનંતી કરી કે એક ઓગણીસ તારીખના અમારા કેમ્પમાં તમે આવો. અને એ ઓગણીસના કેમ્પમાં રાજા મહારાજ અને પ્રિયંકર મુનિ મહારાજ એ બંને સાહેબ અહીં આવેલા અને કેમ્પની બધી વ્યવસ્થા જોઈ પ્રભાવિત થઈ અને એમણે તે જ વખતે જાહેરાત કરી કે અમારા તરફથી બાર કેમ્પ તમે લખી લો. અને એમણે બાર જૈન બધા અલગ અલગ દાતાઓના નામથી બાર કેમ્પ લખાવ્યા. એ પૈકીનો આજે આ ત્રીજો કેમ્પ છે. હજુ નવ કેમ્પ એમના બાકી છે. અને બે દિવસ પહેલાં જ આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી એમનો પચોતેરમો જન્મદિવસ, એટલે મને રાજા મહારાજ સાહેબે અને પ્રિયંકા મુનિ સાહેબે કહ્યું કે હરીશભાઈ, કુદરતી આપણો પચોતેરમો કેમ્પ છે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ પચોતેર વર્ષમાં પ્રવેશ કરે છે ને આપણો કેમ્પ પણ પચોતેરમો છે, તો આ કેમ્પ આપણે જે છે સેવા શુશ્રુષાના જે આખું પખવાડિયું છે એ અઠવાડિયા માટેનો જે આખો મેડિકલ બધી જે સહાય જે થાય એ પૈકી આ કેમ્પ આપણે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના પચોતેરમાં જન્મદિવસ નિમિત્તે અને એમના જન્મદિવસને આપણે અર્પણ કરીએ છીએ. અને તે રીતે આજનો કેમ્પ દાતા પરિવારના સહયોગથી આપણે માન આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આ કેમ્પ અર્પણ કરેલ છે. આજના કેમ્પમાં આજના જે પચોતેરમો કેમ્પ છે એ પચોતેરમાં કેમ્પ સુધી જુદા જુદા દાતાઓ તરફથી એ કેમ્પ માટેની દાનની રકમ અને મેડિકલના સાધનોની દાનની રકમ, એમ કુલ સાડા સાત લાખ રૂપિયા જેવી રકમ, જે પણ પચોતેરનો આંકડો બતાવે છે, જેટલી રકમ આવી છે. અને અત્યાર સુધી જે દર્દીઓના ઓપરેશન થયા એ જો આપણે અત્યારના જે ઓપરેશન પ્રાઇવેટ હોસ્પિટલના જે ચાર્જીસ છે એ પ્રમાણે આપણે જો જોવા જઈએ તો ઓછામાં ઓછા પચીસો જેવા, પચીસોથી ત્રણ હજાર જેવા, પચીસોની પણ પાંત્રીસો જેવા, ઓછામાં ઓછા પાંત્રીસોથી વધુ પેશન્ટો અત્યાર સુધીમાં આંખના ઓપરેશન થયા છે. અને એની પણ જો ગણતરી લગાડીએ તો માંડવીના અને તાલુકાના જે દર્દીઓ, જે દર્દી ભગવાન કહીએ છીએ આપણે, એ દર્દી ભગવાનના લગભગ સાડા સાત કરોડ રૂપિયા એ એમાં એમનો બચત થઈ છે. અને એ રીતે આ કેમ્પ છે એ સફળતાના જે શિખર છે એ સર કરતો જાય છે. આ મેડિકલના કેમ્પ સાથે સાથે આપણે આના પણ હોમિયોપેથિકનો પણ કેમ્પ કરીએ છીએ અને હોમિયોપેથિકનો કેમ્પ શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટ, રામકૃષ્ણ મઠ ભુજ, એમના ડૉક્ટર મનોજભાઈ માકાણી અને એમની સમગ્ર ટીમ, એમના ડૉક્ટરો આવે છે દર કેમ્પમાં અને એમના તરફથી હોમિયોપેથિકની હઠીલા રોગો જે હોય એ હઠીલા રોગોની હોમિયોપેથિક સારવાર નિયમિત રીતે આપવામાં આવે છે. અને એ સારવારનો લાભ પણ દર વખતે પચાસથી વધુ પેશન્ટો દર વર્ષ દર મહિને એ લાભ લે છે. આવતો કેમ્પ જે છે તે દિવસે ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળીના મોટા દિવસો આવતા હોય, આવતો કેમ્પ અમારો મુલતવી રહેશે અને તે પછીનો કેમ્પ જે છે એ અગિયારમા મહિનામાં ઓગણીસ અગિયારના કેમ્પ કરવામાં આવશે. અને એ કેમ્પ અમારે ત્રણ કેમ્પના દાતા એવા અમારા ત્રણ લેડીસો જે છે એમણે ત્રણ કેમ્પ એમના તરફથી આપેલા છે. એવા એક અમારા રસીલાબેન મંગલદાસ ઠક્કર છે, એક મૃદુલાબેન શાહ છે અને ત્રીજા અમારા બેન ભૂષણભાઈના વાઈફ કલ્પનાબેન ભૂષણ જોશી. એમ ત્રણ બહેનો એવા છે કે જેમણે કહ્યું છે કે અમારા દર વર્ષે અમારો એક કેમ્પ ફિક્સ, અને એ રીતે અમારે ત્રણ કેમ્પના દાતા ફિક્સ છે. નવ કેમ્પ માટેના જે દાતા હોય એમાં પણ અત્યાર સુધી એકસો ને આઠ દાતા, જુદા જુદા એકસો ને આઠ દાતાના કેમ્પ નોંધાયેલા છે. પચોતેર પછીના પણ તેત્રીસ કેમ્પ નોંધાયેલા છે. અને એ રીતે આપણે જોઈએ તો સર સમગ્ર રીતે જે માંડવી શહેર અને તાલુકાની જનતાનો જે સહકાર અપેક્ષાથી પણ વિશેષ સહકાર મળે છે એ બદલ માંડવી શહેર અને તાલુકાની જનતાનો તેમજ રામકૃષ્ણ ટ્રસ્ટનો અને અમારા રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટનો અને એમના ટ્રસ્ટીઓનો, ટ્રસ્ટના સહયોગના કારણે જ આટલી લાંબી સફર અમે કરી શક્યા છીએ. એ બદલ હું આખા એ બધા સર્વેનો હું આ સ્થળેથી આભાર માનું છું.
પંચોતેરમો જે કેમ્પ છે અને હરીશભાઈ ગણાત્રા અમારા સંસ્થાના પ્રમુખ છે.
એ ડબલ એન્જિન જેવું કામ કરે છે અને સંસ્થાના દરેક ટ્રસ્ટીને કાર્યરત રાખી અને સેવા યજ્ઞની અંદર સર્વેને લાભ આપે છે. તો આ પચોતેરમાં કેમ્પની અંદર જેટલા લોકો મોતિયાના ઓપરેશન રાજકોટ ગયા છે તેમાં ફળશ્રુતિ એ છે કે એક પણ દર્દી કોઈ ફેલ નથી ગયો અને દરેક દર્દીઓના ઓપરેશન બાદ એમની વાતચીત ઉપરથી એવું લાગે છે કે એ લોકોને ખૂબ જ સાથ અને સહકાર આ સંસ્થા તરફથી મળી રહે છે. વિશેષમાં દાતાઓનો પણ ખૂબ જ સાથ અને સહકાર છે. ભવિષ્યમાં આઈ કેમ્પ સાથે મેડિકલ સાધનો છે અને આ બાળાશ્રમ જે છે એ સર્વે ટ્રસ્ટીઓના સાથ અને સહકારથી આગળ વધી રહ્યો છે અને ભવિષ્યમાં પણ બીજી યોજનાઓ અમારી જે છે એ પણ અમે ફળીભૂત કરશું અને પ્રજાકીય લેવલે કોઈ પણ સારા કામ થશે એમાં ઈશ્વરનો પણ સાથ અને સહકાર હશે. અસ્તુ, ભારત માતા કી જય.
જય જલારામ. હસમુખ પ્રેમજી ઠક્કર, સહમંત્રી, માંડવી લોહાણા બોર્ડિંગ. આજરોજ અમારા વડીલ અને બાળાશ્રમના પ્રમુખ શ્રી હરીશભાઈ ગણાત્રાના માર્ગદર્શન હેઠળ અમે પંચોતેર કેમ્પ પરિપૂર્ણ કર્યા છીએ. અમારા પ્રમુખશ્રીએ દાતાશ્રીની મંજૂરી લઈ આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસે આજનો કેમ્પ દાતા પરિવાર અને લોહાણા બાળાશ્રમ તેમને જન્મદિવસના અર્પણ કરે છે, જે એક ખુશી અને આનંદની વસ્તુ છે. મેડિકલની વસ્તુમાં જોવા જઈએ તો લોહાણા બાળાશ્રમ એમના પ્રમુખશ્રીની દોરવણી હેઠળ મેડિકલનું કોઈ પણ કાર્ય હોય તેઓ પોતાની તત્પરતા બતાવે છે અને કોઈ પણ મેડિકલ કાર્ય માટે તેમનો હંમેશા સંપૂર્ણ સહયોગ, સાથ અને સહકાર અવિરત મળતો રહે છે.